કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ફરી એકવાર. તો અમે ફરી એકવાર તમારી માટે લઈને આવી ગયા છે સિઝન સ્પેશિયલનો વિડીયો.
હે આવ્યો શિયાળો ઠંડી લઈને.
તો મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. શિયાળો શું શું લઈને આવ્યો?
સિંગ પાક ને હાની લઈને.
કેમાં મંદી ને કેમાં તેજી હશે?
નાવામાં બહુ મંદી હશે, ખાવામાં તો તેજી હશે.
તો અમે તમારી માટે ખાવામાં અને નાવામાં બંને આઈટમ લઈને આવી ગયા છીએ શિયાળામાં. શીંગ પાક, મલાઈ પાક, ખજૂર પાક તેમજ ઓર્ગેનિક ખજૂર કિમિયા સ્પેશિયલ, પછી સાદો ખજૂર 500 ગ્રામ પેકિંગમાં ઠળિયા કાઢેલો સાદો ખજૂર, છૂટક ખજૂર અને બ્રાન્ડેડ ખજૂર, કાવેરી ગોળ, દેશી ગોળ, વેસેલિન કંપનીનું ઓરિજિનલ વેસેલિન, વેસેલિન કંપનીની લિપગાર્ડ તેમજ અવાનવા બોડી લોશન મળી રહેશે. ચામડીની ત્વચાની સુરક્ષા માટે ગિરી પ્રોવિઝન સ્ટોરની અંદર હાલમાં સ્ટોક અને હાજરમાં મળી રહેશે. બ્રાન્ડેડ કંપનીના બોડી લોશન સંતૂર, પોન્ડ્સ, નિવિયા, વેસેલિન અને વેસેલિન કંપનીના તમામ પ્રકારના વેસેલિન જે હાથે પગે લગાડી શકાય એવા મળી રહેશે. તો પધારો મિત્રો, ગિરી પ્રોવિઝન સ્ટોર, દાતરડી. શિયાળામાં નાહવા માટેના સ્પેશિયલ કંપનીના સાબુ સ્પિયર્સ છે, એલાઇફ છે, તેમજ ગ્લિસરીન સ્વરૂપમાં વિવેલ પણ હાજરમાં મળી રહેશે અને શિયાળામાં ખાવા માટે ચ્યવનપ્રાશ પતંજલિ કંપનીનો મળી રહેશે. મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ હર.